જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકા છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એન ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું, હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તો મને બોલો છો?
પેલા કોણ કહેતું તું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડા હોય છે, બે કપડા માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધેડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારને, શી ખબર શું દળાય છે મઈ.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા એ ઉપાડી લે, તારા ભાઈનો ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા મારો? કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે બે ત્રણ દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એ ના આવી.
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.